વિરમગામ વોર્ડ નંબર બેમાં નીલકી ફાટક વિસ્તારમાં દલિત મુક્તિધામમાં મૃતકોની દફન વિધિ ઉપર સરકારી કામના કોન્ટ્રાક્ટર એજન્સી દ્વારા માલસામાન ઉતારી દેરીઓ તોડી નાખવામાં આવતા ઉગ્ર રોષ. વિરમગામ નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં આવેલી નીલકી ફાટક વિસ્તારમાં અવધ સોસાયટી સામે દલિત સમાજનું મુક્તિધામ આવેલ છે. દલિત મુક્તિધામનો વિકાસ નહીં કરી બદત્તર હાલત માટે નગરપાલિકા જવાબદાર છે. હાલમાં વિરમગામના વિકસિત વિસ્તાર પોપટ ચોકડીથી અવધ સુધી આવેલ બહુચરાજી જવાના રોડની સાઈડમાં વરસાદી નિકાલની ગટર બનાવવાની કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર એજન્સી દ્વારા ઘણા લાંબા સમયથી દલિત મુક્તિધામમાં મૃતકોની અંતિમ વિધિ દફન વિધિવાળી જગ્યા પર રેતી કપચીનો માલસામાન ઉતારવા ભારે વાહનો સ્મશાનમાં આવે છે. નીલકી ફાટક વિસ્તારમાં રહેતા દલિત સમાજના મૃતકોની અંતિમ ક્રિયા આ સ્મશાનમાં મૃતકોની ડેરીઓ ઉપર કપચી રેતીના મોટા ઢગલા કરી મૃતકોની સમાધિઓ પણ તોડી નાખવામાં આવેલ. આ બાબતે દલિત સમાજના આગેવાનો દ્વારા કોન્ટ્રાક્ટર એજન્સીના જવાબદાર વ્યક્તિઓને તેમજ નગરપાલિકાના સત્તાધીશોને અવારનવાર રજૂઆત કરવા છતાં દલિત મુક્તિધામમાં મૃતકોની ડેરીઓની તોડફોડ નુકસાની કરવાની પ્રવૃત્તિ અટકાવવામાં આવતી નથી, જેને લઈ દલિત સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. જેને લઈ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી સિદ્ધાર્થ સેવા સમિતિના પ્રમુખ મહેશભાઈ સોલંકીએ આપી છે.